તો હે હર હર મહાદેવ, કેમ છો મારા વેડા? સ્વાગત છે તમારું મારા ફરીથી નવા વ્લોગમાં. ને મિત્રો, અત્યારે વાગી રહ્યા છે જો કંઈક ને ચાર વાગ્યા મિત્રો. ને અત્યારે જો તમારો ભાઈ ઉઠી ગયો, ઉઠી ગયો હે ને કલાક પહેલાનો ગયો, પણ અત્યારે બ્લોગ ચાલુ કર્યો, ત્રણ વાગ્યાનો ઉઠી ગયો. તમારો ભાઈ હે ને આજે બપોરે હોઈ ગયો તો જો કે નીંદર તો ન આવે તો આજે હે ને જરીક વધારે જ ખોવાઈ ગયો તો આજ નીંદર આવી ગઈ તો હોઈ ગયો. તો તમારો ભાઈ જોઈ લ્યો, આ ભાઈ આખો દી ટીવી જ જોવાની. અને મિત્રો જો અત્યારે ચાર વાગ્યા હે ને, હાલો પિક્ચર કયું આવે જલ્દીથી કોમેન્ટ કરી નાખો. હાલો આનું નામ કોમેન્ટ કરી નાખો આ પિક્ચરનું. પાણી પી લે જલ્દી જલ્દી. મિત્રો હાલો પાણી બાણી પી લીધું, હવે હે ને જરીક ઉપર જાય. મિત્રો ઉપર આવ્યો તો અહીંથી બારીએથી કંઈક નજારો જોવ તમે. નજારો તો બધો જબરદસ્ત જ આવે છે, પણ આપણા ફોનનું રિઝલ્ટ જ સારું નથી આવતું. મિત્રો હું તમને આજે એક વાત કહું, તમે જો સવારને કઈ વાદળા જ નથી જોયા આકાશમાં. જો ને આકાશમાં સવારને કઈ વાદળા દેખાતા જ નથી. મિત્રો મારા વાળ હે ને હમણાં બહુ જ વધે. બે ત્રણ અઠવાડિયા પહેલા મેં મારા વાળ કપાવ્યા હતા ને અત્યારે જો પાછો ઘેરો વળી ગયો. મારા વાળ કઈ જાતના એ જ મને નથી ખબર પડતી. વધી જાય ને પછી હારો જ ન લાગુ હું. એક વાળ આમ થઈ જાય, એક વાળ આમ થઈ જાય, હાવ મેળવી ખી નાખે. વાળ વધારવાનો તો તમારા ભાઈને બહુ શોખ. આમ આ વાળ એને મોટા થઈ જાય ને પછી એકદમ મસ્ત લાગે, પણ હેને તમારા ભાઈના જો ધોરા વાળ હે ને એટલે પછી ગમે જ નહીં. મોટા વાળ થઈ જાય ને પછી ધોરા ધોરા વાળ હે ને એ બધા હમા દેખાય. બોલ મિત્રો આપણા મમ્મી કામેથી આવી ગયા. જો હાલો આપણે પાછા ઉપર ચડી ગયા. આજે જરીક વધારે જ ઉપર ચડી જાવ. તો મિત્રો આપણે મેળી ઉપર આવી ગયા. જો મિત્રો ઉપર આવી ગયો, એનો નજારો જોઈ લ્યો થોડો. આ આજે મિત્રો આકાશમાં કઈ વાદળાકાર નથી દેખાતા, એ જ નથી ખબર પડતી. જો તમે જોઈ લ્યો, જો આકાશમાં એક કઈ વાદળું જોવા મળે ને તો મને કહેજો. મિત્રો આજ સવાર સવારના પોરમાં મને મુકેશ અંબાણીનો ફોન આવ્યો હતો. એ કે નિખિલભાઈ આજે હે ને રહી તો ભજીયાનો પ્રોગ્રામ હતો, હાલો ભજીયા ખાવા આવી જાઓ. પણ મેં મિત્રો ના પાડી દીધી, કેમ કે મને ભજીયા ભાવતા જ નથી. મિત્રો હમણાં મને ખબર પડી કે તમારા ભાઈની લાગવા કઈ હારી છે. તમને ખબર હોય તો હમણાં વિરાટ કોહલી ભાઈનો બર્થડે ગયો, ખબર? તો એ ભાઈને મેં એને બર્થડે વિષય નહોતો કર્યો તોય મારા ઘરે thank you કહેવા આવ્યા. બોલો મને હેલિકોપ્ટર લઈને આવ્યા હતા. જો અહીંયા હેલિકોપ્ટર લેન્ડ કર્યું હતું. તો મિત્રો હાલો હેઠે જાય. તો મિત્રો મારે તમને હે ને એક વાત પૂછવી હતી કે આ બધા હે ને મોટા ક્રિએટરો હોય, એ બધા ક્રિએટર બનીને મોટામાં વધારે આમ કેટલા બધા ફોલોવર થઈ જાય હે ને પછી હે ને કપડાની દુકાન ખોલે. બધા ગુજરાતના ક્રિએટરો હે ને એ જ કરે, બધા કપડાની દુકાન ખોલે. એ જરૂરી હે કપડાની દુકાન ખોલવી? તો હવે હે ને મારે કપડાની દુકાન નથી ખોલવાની, હું ક્રિએટર બની જાય ને એટલે આપણે દવાખાનું ખોલવાનું. તો મિત્રો મેં તમને કીધું એમ હે ને મમ્મી અત્યારે કામેથી આવી ગયા અને મમ્મી જો અત્યારે બનાવે રસોઈ. ખાવામાં હે ને રીંગણાનો ઓરો અને રોટલો. અને મિત્રો અત્યારે મમ્મી હે ને પાછા હોટલે જવાના હે છ વાગે કામે, કેમ કે હે ને શનિ રવિમાં હે ને બહુ જ ટ્રાફિક હોય એટલે હે ને મમ્મીને જવું જોઈએ. તો મિત્રો આપણો બ્લોગ હે ને જે બહુ લાંબો થઈ ગયો છે, હાલો આ બ્લોગનું એન્ડ કરી નાખે. હાલો મળીએ નવા બ્લોગમાં નવી બાકાજી ગયા. તો જલ્દીથી મને લાઈક કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો અને હે ને નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. તો ટાટા.
Bang, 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 all of the.